સુરતની બીઆરટીએસ બસમાં મુસાફરોની ભીડનો લાભ લઈ પર્સ ચોરી કરતી એક સક્રિય ટોળકીને ઉધના પોલીસે પકડી પાડી છે. આ ચોરીની ઘટના સીસીટીવી ફૂટેજમાં પણ કેદ થઈ છે, જેના આધારે પોલીસને આરોપી સુધી પહોંચી વળવામાં મદદ મળી છે. પકડાયેલા ત્રણ આરોપી પાસે રોકડ ચૌદ હજાર પાંચસો રિકવર કર્યા છે. આ ઘટના પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના સાંજે સાત વાગ્યાની આસપાસ ખરવરનગર બીઆરટીએસ બસ સ્ટેશન પાસેની છે. ફરિયાદી મુસાફરે જ્યારે તેનું પર્સ ચેક કર્યું ત્યારે તે ગાયબ હતું. આ પર્સમાં રોકડા બત્રીસ હજાર ઉપરાંત Aadhaar card, driving licence, A T M card, ક્લબનું membership card જેવા તમામ દસ્તાવેજો હતા. અજાણ્યા શખ્સે મુસાફરોની ભીડનો ઉઠાવીને લાભ ઉઠાવ્યો અને ચોરીને અંજામ આપ્યો. પોલીસે ગુનો નોંધીને આ વિસ્તારના સીસીટીવી ફૂટેજ તપાસ કર્યા. ચોરીની ઘટના અને આરોપીની ગતિવિધિ કેદ થઈ, જેના આધારે બાતમી મેળવી સર્વેલન્સ ટીમે સફળતાપૂર્વક ત્રણેય આરોપીને પકડી પાડ્યા. ઉધના પોલીસે પકડાયેલા ત્રણેય આરોપીમાંથી યશ ઉર્ફે કાળિયા અજય રાજપૂતને, મોહસિન ઉર્ફે માયા રિઝવાન શેખને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે. મુકેશ ગુરવ સાથે સાબિર સૈયદ, Divyang News, સુરત.